મિત્રો, ગઈકાલે આપણે રોટલીનો લોટ બાંધતા શીખ્યા. આજે આપણે રોટલી બનાવતા શીખીશું. તે માટે લોટમાંથી એક નાનકડું ગુલ્લું બનાવો. નાનકડું ગુલ્લું બનાવીને તેને અટામણમાં રગદોડી દો. બરાબર અટામણ લઈ તેને વચ્ચેથી વણવાનો પ્રયત્ન કરો. ધીમે ધીમે હાથથી ફેરવતા જાઓ. રોટલી ચોટે એવું લાગે તો અટામણ લો અને તેના આ જે ધારનો ભાગ છે તેની ઉપર એક એક વેલણ મારતા જાઓ. એક એક વેલણ મારશો એટલે રોટલી ગોળ થતી જશે. હાથથી ઉથલાવ ઉથલાવતા જાઓ અને રોટલીને ગોળ કરતા જાઓ. બોલો, રોટલી થઈ ગઈ. હવે આપણે અહીં તવી ગરમ કરવા મૂકી છે, તેમાં રોટલીને ધીમેથી નાખી દો. ફરી એક નાનો લુવો લો રોટલીને, તેને ગોળ બનાવો, અટામણમાં રગદોડો અને તેને પણ હળવે હાથે ધીમે ધીમે વેલણથી ફેરવતા જાઓ. ધીમે ધીમે રોટલી ગોળ થતી જશે. કાંઠાનો ભાગ ગોળ કરો. ધીમે ધીમે રોટલી ગોળ બનતી જશે. તો મિત્રો, રોટલી ગોળ થઈ ગઈ. હવે આપણે આ બાજુ આપણી રોટલી જે તવીમાં મૂકી છે તેને ફેરવી દો. એક બાજુ ચડી ગઈ છે, બરાબર તેને ફેરવી દો. મને પ્રેક્ટિસ છે એટલે હું હાથથી ફેરવું છું, તમારે ચીપિયો લેવો. આ બાજુ રોટલી બરાબર ચડી જાય એટલે તેને ગેસ ઉપર ફૂલવવા મૂકી દો. તેને સેજ પ્રેસ કરશો એટલે રોટલી ફૂલશે. ત્યારબાદ તવીમાં બીજી રોટલી નાખો. ઘી ચોપડીને ખાવા માટે તૈયાર કરી લો. તો થઈને રોટલી. આવી જ રીતે બધી રોટલી બનાવતા રહો.